યશોદાજી અંદર ગયા અને ગોપીઓએ ઘણી બધા યશોદાજીને ઘણી બધી વાર સમજાવ્યા, યશોદાજી માનતા નથી. હવે બન્યું એવું, ભગવાન શિવે લાલનને કહ્યું કે કૈલાસથી છેટ આવ્યો છું દર્શન કરવા માટે, અને આ તમારા માતા યશોદાજી ના પાડે છે, પ્રભુ આમ કેમ ચાલે, હવે તમે કંઈક લીલા કરો. એટલે પ્રભુને ખબર પડી ગઈ ભોળાનાથ દર્શન કર્યા વગર જાશે નહીં. એટલે લાલન જે સુતા હતા ને જાગ્યા, અને જાગીને ત્યારે ને ત્યારે લાલન રોવા લાગ્યા. લાલન જોર જોરથી ધીરે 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 રોવા લાગ્યા. યશોદાજી કહે, આ લાલન હમણાં સૂઈ ગયો તો શાંતિથી આટલી વારમાં રોવે, ચાલ એક કામ કરું, એને લઉં હાથમાં, એને પયપાન કરાવું અને થોડું પારણું ઝુલાવીશ ને એટલે સૂઈ જશે. હાથમાં લીધો, શાંત થઈ જા લાલા, શું થયું બેટા તને? લાલન શાંત નથી થતા. અરે દૂધનું પાન કરાવ્યું, લાલન શાંત નથી થતા. અરે હાથમાં લે તેડે, લાલન શાંત નથી થતા, રોવા લાગે છે, અવાજ વધવા લાગ્યો. આ બધી લાલાની લીલા છે. પેલી ગોપીઓ કહે, હે યશોદા, આ આટલી વારથી આ રોવે છે, અને નજર બજર તો નથી લાગી ને? કોઈની નજર લાગી ગઈ હશે? યશોદા કે કદાચ હોઈ શક્યો નજર લાગી હોય, પણ અત્યારે નજર કેવી રીતે ઉતારવી? તો ઓલી ગોપીઓમાંથી એક ગોપી બોલી, યશોદા એક કામ કર, પેલા બાબા આવ્યા છે ને ત્રિકાળ જ્ઞાની, ત્યાં જ બેઠા હશે, તું કહેતી હો તો હું એને પૂછી આવું. યશોદા કે જલ્દી જાય એને પૂછ, નજર ઉતારતા હોય તો આ લાલનની આપણે નજર ઉતારી નાખીએ. દોડતી ગઈ ગોપી બાબાની પાસે કહે છે, બાબા તમે નજર બજર ઉતારો કે નહીં? અમારા લાલનને નજર લાગી લાગે છે, બહુ રોવે છે. ભોળાનાથ કહે, ગોપી એક કામ કર, એ લાલાને અહીંયા લઈ આવ, હું હમણાં નજર ઉતારી દઉં, હમણાં શાંત થઈ જાય, અને એ ગેરંટી સાથે. ગોપી દોડતી ગઈ, યશોદા હા પાડે છે, નજર ઉતારતા આવડે છે અને ગેરંટી આપે છે, હમણાં શાંત થઈ જશે, હાલ હવે લઈને. એટલે યશોદાને એમ થયું કે ચાલ લાલનને લઈને જાઓ. એટલે લાલનને લઈને આમ શિવજી તરફ 5 ડગલા આગળ ભર્યા ને તા લાલન શાંત થઈ ગયા.
આ શાંત થઈ ગયા એટલે યશોદાજીને એમ થયું કે આ નજર બજર કાંઈ નથી લાગી, આ ભૂખો હશે, હવે પેટ ભરાઈ ગયું છે, હવે શાંત થઈ ગયો છે, હવે કાંઈ લઈ જવાની જરૂર નથી. એટલે પાછા 5 પગલા કરી દીધા. અને પહેલી બાજુ લાલો કે આ ખોટું થયું, શાંત થયો ને આ ખોટું થયું, હવે મારી માં મને લઈ નહીં જાય પેલા જોગી પાસે, ભગવાન શિવ પાસે, પણ મારે અહીંયા જવું છે. એટલે ફરી પાછું લાલને રોવાનું ચાલુ કર્યું. લાલન કે હવે મારે શાંત થવું જ નથી, હવે મારે શાંત નથી થવું. અને એવા ધ્રુસકે ધ્રુસકે રોવે. પેલી ગોપીઓ કહે, યશોદા પેલા બાબા પાસે આપણે જઈએ, મહાત્મા પાસે, એના પાસે લઈ જાશું ને તો શાંત થઈ જશે. અને યશોદાજી હવે લાલનને લઈ અને આવ્યા છે નંદાલયમાં, આંગણામાં. ભગવાન શિવે દૂરથી લાલનના દર્શન કર્યા ને આહા, અદ્ભુત દર્શન, ન ભૂતો ન ભવિષ્યતિ. બંનેની આંખોથી વાત થઈ ગઈ. લાલન રોતા રોતા પૂછે છે, દર્શન થઈ ગયા તો હવે જાઓ. શિવજી કહે એમ નહીં, અહીંયા હાથમાં આવો ને ખોડામાં આવો, એમ થોડું ચાલે, એવા દર્શન કરવા છે. શિવજીએ યશોદાજીને કહ્યું, મૈયા બેટે કો મેરે હાથ મેં દે દે, અભી શાંત હો જાએગા, દે દે મુઝે. યશોદાજી કહે, નહીં બાબા, હું આપને મારો લાલન ન આપું, આ તમારું રૂપ જોવો, મારા લાલનને કંઈક થઈ જાય તો? અરે મૈયા કુછ નહીં હોગા, અપને બેટે કો મુઝે દે દે, અભી શાંત હો જાએગા. પેલી ગોપીઓ કહે, યશોદા આપને એના હાથમાં હમણાં શાંત થઈ જશે કે છે. યશોદાજી લાલનને આપ્યા છે એ જોગીના હાથમાં, અને જેવા જોગીના હાથમાં લાલન આવ્યા ને સાવ શાંત થઈ ગયા. અરે શાંત તો થઈ ગયા, પણ જેવી નજર લાલાની પડી છે શિવ ઉપર ને શિવની નજર પડી છે લાલન ઉપર, એકબીજાની દ્રષ્ટિ પડીને એટલે જેવા લાલન રોતા હતા ને એવા ખડખડાટ હવે લાલન હસવા લાગ્યા. એવા ખડખડાટ હસે, એવા ખડખડાટ હસે. આ યશોદાજી પેલી ગોપીઓ વિચાર કરે કે આ લાલો તો હમણાં રોતો હતો અને આવો ખડખડાટ હસી રહ્યો છે. અદ્ભુત લીલા છે સાહેબ. હરિ અને હરનું આજે મિલન થયું છે સાહેબ, હરિ અને હરનું મિલન થયું છે. દેવતાઓ આવ્યા છે પુષ્પ લઈને અને હરિ અને હર ઉપર પુષ્પને વેરે છે. અદ્ભુત દર્શન સાહેબ, અદ્ભુત દર્શન.
અને અહીંયા તો યશોદાજીને આશ્ચર્ય થયું કે આ લાલન આટલી વારમાં હજી તો આ જોગીએ કાંઈ કર્યું નથી ને શાંત થઈ ગયા. અને પેલી ગોપીઓએ કહ્યું, જોયું યશોદા, કેટલા જ્ઞાની પુરુષ છે, અમે તને ક્યારના કહીએ છે પણ તું સમજતી જ નથી યશોદા, ક્યારેક તો અમારું માન. અને ત્યારે દેવતાઓ આવી અને ભગવાન હરિ અને હરનું ધ્યાન ધરે છે.